નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો બોલિવૂડના મહાન અભિનેતા ધર્મેન્દ્રને સોમવારે ચોવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ નેવ્યાસી વર્ષની વયે નિધન થયું હતું. તેમના આશ્વાસન બાદ ફિલ્મ જગતમાં શોક છવાઈ ગયો છે. મુંબઈના વિલે પાર્લે સ્થિત પવનહંસ સ્મશાન ભૂમિમાં અભિનેતાના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. ધર્મેન્દ્રએ દુનિયાને અલવિદા કહી દીધી છે, પરંતુ પોતાના પાછળ એક એવો ખિલાપો છોડી ગયા છે જેને કોઈ ભરી શકશે નહીં. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ધર્મેન્દ્રના નિધનના બીજા દિવસે મંગળવારે પચીસ નવેમ્બરના રોજ સની દિયોલના પુત્ર દિવ્યગત અભિનેતાના પૌત્ર કરણ દિયોલ તેવા દાદાના અસ્થિ લેવા માટે પવનહંસ સ્મશાન ગૃહ પહોંચ્યા હતા. કરણ દિયોલે પીઢ અભિનેતા ધર્મેન્દ્રના અસ્થિ લઈને જતા જોવા મળ્યા હતા, કારણ કે દિયોલ લાલ કપડાના ઢંકાયેલા કળશ લઈને કારમાં બેઠેલા જોવા મળ્યા હતા. તેમના ચહેરા પર દાદા ગુમાવ્યાનું દુઃખ સ્પષ્ટપણે જોઈ શકાય છે. જી હા મિત્રો, ધર્મેન્દ્રના નિધનથી અમિતાભ બચ્ચનથી લઈ શાહરૂખ ખાન સુધીના તમામ દિગ્ગજ સિતારાઓ તેમની યાદોમાં ડૂબેલા છે. ધર્મેન્દ્રના સાથી કલાકાર અને સદીના મહાનાયક અમિતાભ બચ્ચને તેમના નિધન પર ભાવુક પોસ્ટ શેર કરી છે. તેમણે લખ્યું છે કે એક વધુ બહાદુરી હસ્તી આપણને છોડીને ચાલી ગઈ છે, જે પોતાના પાછળ એક અસંખ્ય અવાજ સાથેનો સનસનાટો છોડી ગઈ છે. અમિતાભ બચ્ચને ધર્મેન્દ્રને મહાન ભૂલતાનું પ્રતીક ગણાવ્યું હતું કે તેઓ માત્ર તેમની શારીરિક હાજરી માટે જ નહીં, પરંતુ તેમના મોટા હૃદય અને ઉત્તમ સાદગી માટે પણ જાણીતા હતા. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે ધર્મેન્દ્રજી તેમના શાનદાર કારકિર્દીમાં બેદાગ રહ્યા હતા અને તેઓ પંજાબમાં ગામની માટીની સુગંધ પોતાની સાથે લાવ્યા હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.